નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, તમારા માટે ખૂબ જ સારા સમાચાર આવ્યા છે, કારણ કે પરિપત્ર જે ગુજરાત સરકારે જે જાહેર કર્યો છે તેમાં સૌથી મહત્વનો મુદ્દો એ છે મિત્રો કે અત્યાર સુધી જમીન વેચણીની અંદર જે ધોખાધડી થતી હતી, તો એ હવે આવનારા સમયની અંદર કોઈ પણ વ્યક્તિ જમીન વેચણીની અંદર ધોખાધડી નહીં કરી શકે. દાખલા તરીકે તમે કોઈ ચાર ભાઈઓ હોય અને ચાર ભાઈની જે જમીન સંયુક્ત જમીન હોય, પરંતુ એમાંથી કોઈ બે વ્યક્તિ બે ભાઈઓને જમીન વેચી નાખવી છે, તો એ બે વ્યક્તિ પોતાની જમીન જ વેચી શકશે. એના જે ચાર ભાઈની જે સંયુક્ત જમીન જે છે, તો અત્યાર સુધી એવી રીતના હતું, ઘણા બધા એવા કિસ્સાઓ હતા કે પોતાના જે બીજા બે ભાઈઓ છે એને ઓછી ખબર પડતી હોય તો એના ભાગની જમીન પણ પેલા બે ભાઈઓ જે છે એ વેચી નાખતા હતા. મતલબ કે અમુક હિસ્સાની જમીન વેચી નાખતા હતા. પચીસ ટકા મતલબ કે ભાગ આવવો જોઈએ તો એ મતલબ ત્રીસ ચાલીસ ટકા જમીન એની વેચી નાખતા હતા. તો એ પ્રમાણની ધોખાધડી થતી હતી. પરંતુ હવે આવનારા સમયની અંદર જે પરિપત્ર જે બહાર પડ્યો છે, તો એ પરિપત્ર પછી હવે આવનારા સમયની અંદર કોઈ પણ સંયુક્ત જમીન હોય તો એમાં તમારા ભાગની જ તમે જમીન વેચી શકશો, તમે વધારાની જમીન વેચી નહીં શકો. કારણ કે વધારાની જમીન જો દર્શાવશો તો એ અને કોઈ પણ અધિકારી એ પ્રમાણના કોઈ દસ્તાવેજ કરશે, બોગસ દસ્તાવેજ કરશે, તો એના અગેન્સ્ટ શિક્ષાત્મક પગલાં લેવામાં આવશે. તો શું છે પરિપત્ર, એના વિશે વિગતવાર વાત કરીશું મિત્રો. આપણે વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો બે પેજનો પરિપત્ર છે મિત્રો, અને તમે જોઈ શકો છો પરિપત્રના ક્રમાંક પણ તમે જોઈ શકો છો. અને અહીંયા વિષયમાં શું છે? વિષયમાં તમે વણ વહેંચાયેલ મિલકતના સહમાલિક દ્વારા થતી તબદીલીના દસ્તાવેજની નોંધણી બાબત, મતલબ કે શું શું ફેરફાર કરવામાં આવ્યા છે ગવર્મેન્ટે, એના વિશે વાત કરીશું આપણે વિગતવાર. રાજ્યની સબ રજિસ્ટ્રાર કચેરીઓમાં વણ વહેંચાયેલ મિલકતની સહમાલિકો દ્વારા થતી તબદીલીના દસ્તાવેજની નોંધણી માટે રજૂ થાય ત્યારે ઘણા કિસ્સામાં સહકબજેદારોની સહમતિ સિવાય મિલકતની તબદીલીના દસ્તાવેજોની નોંધણી કરવામાં આવે છે. જી હા મિત્રો, ઘણા કિસ્સામાં કબજેદારોની, મતલબ કે સંયુક્ત હોય તો એ કબજેદારોની સહમતિ વગર જ દસ્તાવેજોની નોંધણી કરવામાં આવે છે અને તેના કારણે રેવન્યુ રેકોર્ડમાં તકરારી, મતલબ કે વાંધાજનક નોંધોની સંખ્યામાં વધારો થાય છે. તકરારો ઊભી થવાના કારણે લેન્ડ ગ્રેબિંગના પ્રશ્નો પણ ઉપસ્થિત થાય છે અને દસ્તાવેજની નોંધણી કરનાર સબ રજિસ્ટ્રાર સામે મેળા પીપળનો આક્ષેપ પણ સહફરિયાદો પણ ઉપસ્થિત થાય છે. તો એમાં કયા કયા મુદ્દાઓમાં ફેરફાર કરવામાં આવી છે એના વિશે વાત કરીએ મિત્રો આપણે. તો અહીંયા તમે જોઈ શકો છો, પહેલો મુદ્દો છે દસ્તાવેજમાં સ્થાવર મિલકતની ચતુર્દિશાની વિગતો. સમગ્ર મિલકત, મતલબ કે પૂરી મિલકત, દસ વીઘા હોય તો દસે દસ વીઘાની મિલકતની તમારે દર્શાવવી જોઈએ, કારણ કે કોઈ ચોક્કસ હિસ્સાની ભાગની તબદીલી થતી નથી, પરંતુ વણ વહેંચાયેલ હિસ્સાની તબદીલી કરે છે. એટલે કે તમામ વિગત તમારે દર્શાવવાની રહેશે. ત્યાર પછી વાત કરીએ આગળ કે ભાઈ વણ વહેંચાયેલ હિસ્સાની તબદીલીથી દસ્તાવેજ કરી આપનાર સંયુક્ત મિલકતમાંથી તેનો હિસ્સો અથવા તેમાંનું હિત દસ્તાવેજ કરી લેનારને પ્રાપ્ત થાય છે, જેથી સહ હિસ્સેદારો વચ્ચે મિલકતની કાયદેસર વહેંચણી થયા પહેલાં જ દસ્તાવેજ કરી લેનાર વ્યક્તિ કોઈ સ્વતંત્ર હિસ્સાનો કબજેદાર બનતો નથી. માત્ર સંયુક્ત મિલકતમાં સહિસ્સેદારી કરવાના હકો મળે છે. આ બાબતનો સ્પષ્ટ ઉલ્લેખ દસ્તાવેજમાં થયેલો હોવો જોઈએ મિત્રો. આ બે મુદ્દા બરાબર. ત્રીજા મુદ્દાની વાત કરીએ આપણે તો વણ વહેંચાયેલ હિસ્સામાં સ્થાવર મિલકતની તબદીલીના દસ્તાવેજમાં દસ્તાવેજ કરી આપનાર હિસ્સા બાબતે પૂરતી ચકાસણી દસ્તાવેજ કરી આપનાર તેમના ખરેખર હિસ્સા કરતાં વધારે હિસ્સાની તબદીલી થતી નથી તે બાબતની પૂરતી ચકાસણી સબ રજિસ્ટ્રારે કરવાની રહેશે મિત્રો. માટે જો સંયુક્ત મિલકતમાંથી વણ વહેંચાયેલ હિસ્સાની તબદીલી થતી હોય તો તેવા રેવન્યુ રેકોર્ડ ગામ નમૂના સાત બાર આઠ અને ગામ નમૂના નંબર છ તથા જો તે મિલકતનો દસ્તાવેજ નોંધણી થયેલ હોય તો તે દસ્તાવેજની નકલ કે અન્ય કોઈ માલિકી હકના પુરાવામાં દર્શાવ્યા મુજબ હિસ્સા બાબતે ખરાઈ કરવાની રહેશે. જેમાં ઉપરોક્ત પુરાવામાં જે હિસ્સો દર્શાવેલ હોય તે જ ગણવાનો રહેશે, પરંતુ જે કિસ્સામાં હિસ્સો દર્શાવેલ ના હોય તો તે કિસ્સામાં સરખા પ્રમાણમાં ભાગ કરી તેનો હિસ્સો નક્કી કરવામાં આવશે. હવે નીચેના ઉદાહરણો પણ આપેલા છે મિત્રો કે ભાઈ ઉદાહરણ તરીકે કોઈ મિલકતમાં ચાર સહિસ્સેદારો હોય, મતલબ કે ચાર ભાઈની જમીન હોય તો પૈકી કોઈ એક વ્યક્તિ પોતાની વણ વહેંચાયેલ હિસ્સો તબદીલ કરે, મતલબ કે વેચી નાખે તો તેના પચીસ પર્સન્ટ મુજબ હિસ્સો ગણવાનો રહેશે. દાખલા તરીકે દસ વીઘા હોય તો અઢી વીઘા એ વેચી શકે છે, અઢી વીઘાથી વધારે એ વેચી નહીં શકે. જે પોતાના કાયદેસરના મળવાપાત્ર હિસ્સા કરતાં વધારે હિસ્સાની તબદીલી થતી હોય તો દસ્તાવેજમાં નોંધણી માટે સ્વીકારી સ્વીકારવામાં આવશે નહીં. જો પોતાના કાયદેસરના મળવાપાત્ર હિસ્સા કરતાં વધારાની જમીન જો તબદીલ થતી હશે તો સ્પષ્ટ આપેલું છે કે એવું દસ્તાવેજ કરવામાં આવશે નહીં. વણ વહેંચાયેલ હિસ્સાના સ્થાવર મિલકતની તબદીલીના દસ્તાવેજમાં દસ્તાવેજ કરી આપનાર એટલે કે દસ્તાવેજમાં સહી કરનાર મતા સહી કરનારની કબૂલાત લેવાની રહેશે. અન્ય સહહિસ્સેદારી કે જેની દસ્તાવેજમાં મતાની સહી કરેલ ના હોય તો તેની કબૂલાત સહમતિ લેવાની રહેશે નહીં. સદર સૂચનાઓને ચુસ્તપણે અમલ કરવામાં આથી તમામને જણાવવાનું કે આ તથા સદર સૂચનાઓના ઉલ્લંઘનના સંજોગોમાં સબ રજિસ્ટ્રાર વિરુદ્ધ શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે. તો આ પ્રમાણનો પરિપત્ર છે મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો. આ બે પેજનો પરિપત્ર છે. આમાં વિશેષ તમારે જો ડિટેલ ટીપમાં વાંચવી હોય તો આની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું રાખી દઈશ, તો ત્યાંથી તમે પૂરી ડિટેલ તમે ચેકઆઉટ કરી શકશો. મેઇન મેઇન મુદ્દા મેં તમને જણાવી દીધા છે, એનાથી વિશેષ આમાં તમે જો વાંચવા માંગતા હોય તો નીચે એની લિંક રાખેલી છે, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.